સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આજ જરાક અત્યારે વરસાદ નથી અને ભાઈ બેઠા છે અને આંબા આપણે આવી ગયા છે 8 દિવસ પહેલાં, પણ વરસાદ લાગ લેવા દે તો રોપી, એટલે એક લાઈન રોપાણી છે, એક લાઈન રોપાણી છે ભાઈ આપણે સરું શાક ને સંદનની, પછી અમુક ઝાડ બીજા રોપાણા છે, એટલે ગાળો પડતો જાય, વરસાદ રહે તારે કોરા જરાક 2 કલાક રાહત થાય ત્યારે અમુક અમુક ઝાડવા રોપી છે અને આવું કામ હાલે છે ભાઈ. અને અત્યારે વાદળછાયું વાતાવરણ છે, અત્યારે 11 વાગી ગયા છે, પણ તોય તે એવું ન લાગે, આ હવાર પડ્યું એવું લાગે અને વાદળા એમનામ હાઈ ક્લાસ હાલ્યા આવે છે. અને ભાઈ હવે આ વરસાદને થયા 25-27 દિવસ કેમ, તો જેને વવાણું એને ભાઈ ખડ કાઢવાનું કે બેલી હાથથી હળ નો હાલે, પછી જેને નથી વવાણું એને વાવવાનું બાકી છે, અને જેને શરૂ વરસાદે અમુક વવાણું તો ભાઈ પાણી ને પાણી રહે એટલે એ છોડ ઉગીને વિકાસ ન કરી શકે. અને ભાઈ તડકો તો જરૂરી છે ને તડકો હોય તો જ એ છોડ જે દાણામાંથી નીકળે એ વિકાસ કરી શકે, બાકી પીળો પડી જાય અને મોલાત ઉગે નહીં હરખી. એટલે ભાઈ હવે ખરાટની જરૂર છે. જો એક આ 2-5 દી તડકો પડી જાય તો બધી મોલાત સુધરી જાય. એટલે ભાઈ ઓણનું વરસાદનું રિઝલ્ટ ધાર્યા બહાર છે, કુદરતે હોળે હોળાના મહેરબાની કરી છે, પણ મોલાત માટે તડકો જરૂરી છે. આવું ભાઈ વાતાવરણ છે. અને આજે આપણે રવિવાર છે એટલે ભાઈ અમુકે કીધું હોય કે ભાઈ આ શાક બનાવજો, આ આપણે કીધેલું છે કે ભાઈ તમે કહો એ અમારા સ્વાદમાં તમારી ફરમાઈશની રસોઈ બનાવશું. તો ભાઈ આજ વારો છે પારુલબેન રેવર ભાવનગરથી, એને કીધું કે ભાઈ આખા કારેલાનું શાક ભરીને બનાવજો. એટલે ભાવનગરવાળા પારુલબેન રેવરની આજે રસોઈ છે અને એની ફરમાઈશની રસોઈ બનાવવાની છે, એટલે કારેલાનું શાક બનાવવાનું છે આજ.
બનાવી નાખ્યું કારેલા.
એમ ભરેલા કારેલા હાઈ ક્લાસ સરસ બનાવો.
હા
અને ભાઈ વરસાદનો માહોલ છે અને ચોમાસામાં જોકે બધી ઋતુમાં પણ ચોમાસામાં આ રીતનું વાતાવરણ કારેલાનું શાક તમે ખાઓ તો શરીરમાં ઘણા ફાયદા થાય અને ઘણી તકલીફ ન થાય. આ શાકના તે આયુર્વેદિક ફાયદા ઘણા છે.
હા.
એ બનાવે છે આજ કારેલાનું શાક અને કરે છે ભાઈ બપોરની તૈયારી. અને હું અમુક ઓલપા ઘાસ આપણે રોપ્યું છે, અમુક ઝાડવા રોપાણા એ તમને બતાવવું અને બાકી બીજી એક વાત કરવી છે હાઈ ક્લાસ. એટલે ભાઈ થાહે વિડીયોમાં જમાવટ, જોતા રહેજો, મજા જ આવવાની છે હો આજ તો. અને આજ આપણે ભાઈ આનંદ છે કારણ કે વાતાવરણ હાઈ ક્લાસ છે એટલે મજા આવે છે.
અને ભાઈ જુઓ આંબાની કલમ આપણે 150 લાવ્યા છે અને હજી 50 લાવવાની છે, એટલે 200 આંબા રોપાય છે. અને આંબા આપણે જે પાળે ક્રોસમાં જગ્યા કાઢી ત્યાં બધા રોપા છે. અને ભાઈ ઝાડ ફરતા આપણે લગભગ 1100 ઝાડનો ટાર્ગેટ છે અને લગભગ 5.5-6 વીઘા જમીનમાં ઝાડ રોપાવાના છે. બાકી અમુક ટકા જમીન વાવેતરની રહે. આ રીતનો ભાઈ આપણો પ્લાન છે અને એ પ્લાન અત્યારે હાલમાં શરૂ છે. કમ્પ્લીટ થાય એટલે બતાવશું, અત્યારે જે થતું હોય બતાવશું, એટલે ભાઈ મજા આવે હવને.
તો આપણે જો કારેલા નાના નાના બહુ સરસ લઈ લીધા છે. તો હવે આપણે એને પહેલાં સાલ ઉખાડી નાખી અને બાફા મૂકી દઈએ, પછી આપણે બીજું બધું થશે. અને હાલતા ચાલતા આપણે ખીચડી મૂકી દીધી છે, તો એ સડે છે. અને અમે તો બધું એ રીતે અમુક અમુક સાઈડમાં વસ્તુ બનાવતા જ હોઈએ, પણ અમારે શું છે કે તમને જે ન બતાવ્યું હોય એ અમે બતાવવાની કોશિશ કરીએ. ખીચડી, વઘારિયા ભાત, કારક બે શાક થઈ જાય, એટલે આ રીતનું અમારે હોય જ તે. તો આપણે કારેલાને સાલ ઉખાડી નાખી છે, તો આપણે શેકા પાડી દઈએ અને પછી બાફા મૂકીએ આપણે. હવે ખીચડી જોઈ લઈએ આપણે, સડી ગઈ છે મસ્ત. જો હવે આને છે ને આપણે ઉતારી લઈ અને કારેલા બાફા મૂકી દઈએ. આમાં થોડુંક પાણી નાખી દઈએ અને હવે મૂકી દઈએ આપણે બાફા, અને થોડુંક મીઠું નાખી દઈએ. હવે આપણે છે ને આને ધીમા તાપે બફાવા દઈએ.
જો ભાઈ આપણે પૂરમાં આ ઝાડ ખોદાને એક બાજુ પડી ગયું હતું, એને આપણે તરત ને તરત બીજા દિવસે રોપી દીધું. અત્યારે જો પાછું કોળી ગયું હાઈ ક્લાસ. એટલે ભાઈ ઝાડને ટાઈમે ટાઈમે બધું કરો એટલે પાછું એને કાંઈ તકલીફ ન થાય. પણ હવે જો બધું આખું તમે જોઈએ કો કોળી ગયું. અને હજી તમને કરણ બતાવું, જો કરણ આપણે રોપી દીધી, કરણ બતાવું.
જુઓ આ કરેણ, આ કરેણ છે ને વરસાદમાં પાણીમાં ધોધમાં ધોવાય અને ફેન્સિંગ અરે સોંટી ગઈ હતી. આપણે બીજા દિવસે લઈને એની ડાળી ઉપરને કટિંગ કરીને અને પાછું થડ રોપી દીધું. એટલે જુઓ આ રિઝલ્ટ તમારી સામે આયા. લગભગ 18 દિવસ થયા અને કેવી પાછી કરેણ કોળાઈ ગઈ જુઓ. અને આ આપણે છે ભાઈ વાટિયું ખડ, એટલે આને મોટું થવા દીધું. અને અહીંયા આપણે બીજું રોપવું હતું અને વધારવું હતું, તો આને જ્યારે રોપવું હોય ત્યારે અવડા અવડા કટકા કરીને ઊભા રોપે છે. પણ મેં નવો અખતરો કર્યો છે, બે બાજુથી દબાવી દીધું, વચ્ચે ડાળને ખુલ્લી રાખીને આડી મૂકી દીધી છે. એટલે આ રીતે આપણે ઉગવવું છે. એટલે જોઈ કેમ થાય છે. બાકી આ આખો કેરો પાછો વાઢિયા ઘાસનો કરવાનો છે આપણે, અને આમાં આપણને રિઝલ્ટ સારું મળશે એવું લાગે છે મને. જો રોપવાનું બાકી છે એની તૈયારી કરી રાખી છે. આ રીતના આ જે દાંડલા છે તો આ રીતનું આમ આપણે આ રીતનું રોપ્યું છે, નકર આ એટલા ટુકડા કરીને રોપે, પણ આપણે આ રીતનું આમ રોપી દીધું છે એટલે અહીંથી ફૂટી જાય બધા. અને આ બધા જે રોપવાની તૈયારી છે ને આ પાછો ઘાસ સારો આપણે ગા માતાને ખવડાવી દઈશું. જો ભાઈ 2 દિવસ પહેલા કોરડું હતું ત્યારે આપણે આ સરુની લાઈન કરી નાખી છે અને વચ્ચે જગ્યા રાખેલી છે, તો એમાં સંદન રોપવાના છે. અને સંદનભાઈ આવે છે, મગાવ્યા હતા, એટલે આમાં એક એક ગાળે ગાળે સંદન રોપવાના છે. અને અહીંથી હવે આગળ અહીંયા રસ્તો મૂક્યો છે, અંદર આપણે વાડીમાં જવા કરવા. પછી આ લાઈન જે કરી છે આ શાક રોપાય છે. અને ભાઈ આજ રવિવાર છે એટલે અમારો નાનો દીકરો અભયભાઈ એને રજા હોય એટલે એ છે. પછી અમારે એક ભાણેશભાઈ મદદમાં આવે છે, કારણ કે આ ઝાડ રોપવાના આંચન કામ હોય એટલે બે જણા હોય તો સારું પડે અને જલ્દી ઉકેલ પડે. અને આ કોરાડું હોય તો જલ્દી રોપાઈ જાય તો ઉગતા થાય, એટલે આ રીતનું છે. એટલે આજ ઘણી ખરી લાઈન રોપાઈ જાય. અને ભાઈ આ ટીટોડી દેખારો કરે છે, તો દેખારો તો કરે જ ને ભાઈ, બાજુમાં એના ઈંડા છે એટલે એને એમ થાય કે ઈંડાને કાંઈ નુકસાન કરે, આપણે નુકસાન કરવાનું ન હોય પણ એને બીક લાગે એના ઈંડા છે અને એટલે એ રીતે દેખારો અને કિલકલાટ કરે. પણ હવે રોપતા રોપતા આગા વયા જાય પછી વાંધો નહીં આવે. જો ભાઈ ઈંડા આપણે અહીંયા જે ખેડ કરી આ છે પણ ઈંડા સહી સલામત રહી જાય એ રીતની આપણે જાળવણી કરીને અને એનું ધ્યાન રાખીને બધું કમ્પ્લીટ કર્યું છે. અને આપણે 4 દિવસ પહેલાં વાવણી કરી એનો વિડીયો મૂકવાનો રહી ગયો હતો, તો તમે જોવો આપણે આ વાવણી કરી એનો વિડીયો છે એ તમને બતાવી દઈએ, એ જોવો ભાઈ. પછી તો ભાઈ કારેલાની જમાવટ હો, આજ આખા ભરેલા. હવે ભાઈ અત્યાર સુધી વરસાદ હતો તો અડધો દિવસ કાલે અને અડધો દિવસ આજે, એટલે ભાઈ ખરાટ નીકળે એટલે બપોર પછી 3:30 વાગે આપણે વાવવાનું શરૂ કર્યું છે. અત્યારે અડધું વવાઈ ગયું છે, એટલે ઉપલા ભાગમાં, એટલા ભાગમાં તો હજી ભીનું જ છે, કારણ કે ન્યા રેપ સડી ગઈ હતી એટલે હુકાતા વાર લાગશે, એટલે ન્યા પછી વાવશું, પણ આ ઉપરનું વાવવાનું શરૂ છે. અને ભાઈ સિંગ વાવવી છે આપણે. અને ભાઈ હાઈ ક્લાસ અત્યારે વરાપમાં વવાય છે, એટલે ભાઈ આ ઉપરનું તો કમ્પ્લીટ થઈ જાય, પણ હવે એટલાની એક સિંગ છે એ પાછું 2 દી પછી વાવશું. આ રીતની ભાઈ તૈયારી છે. જો ભાઈ વરસાદ પડે છે 15 દીધા, પણ અહીંયા ટીટોડીના 3 ઈંડા છે. ખરેખર ઉનાળામાં હોય, પણ હવે આ પાછા મોડેથી મૂકેલા છે એટલે ઈંડા છે. તો હવે આપણે બાજુમાં થોડીક જગ્યા મૂકી દેવું અને બાકીમાં વાવી દેવું. બાકી આ ઈંડાને આપણે કાંઈ બતાવવાના નહીં. ટીટોડી જો પેલી પાસે દેકારો કરે છે આપણે અહીંયા આવ્યા એટલે ભાઈ એને તો એને ઈંડાની ચિંતા હોય, એટલે ધ્યાન રાખીને વાવી દેવું. આપણે ઈંડાને કાંઈ તકલીફ થવા દેવાની નથી.
ભાવનગરથી પારુલબેન રેવર, એને આખા કારેલા ભરીને બનાવવાનું કીધું છે, ચણાનો લોટ ભરીને. તો આજે આપણે આખા કારેલા બનાવી છીએ. અને જેમ જેમ વારો આવતો જાય એમ બધાનો વારો લેશું, કેમ કે 7 દિવસે એકવાર રવિવાર આવે, તો જેમ વારો આવતો જાય એમ આપણે વારો લેતા જઈશું. કોઈને ઉતાવળ ન કરવી, બધાયના શાક બનાવશું એમ, પણ ધીરે ધીરે બનાવશું. અને હવે આપણે એમાં ડુંગળી નાખવાની છે, તો પહેલાં ડુંગળી મોળી નાખી.
જો ભાઈ હજી નથી અહીંયા પહોંચ્યા ત્યાં ગયા ઘા પાછળ વરસાદ શરૂ થઈ ગયો. એટલે વરસાદ દિવસમાં 3-4 ઝાપટા મારી જાય, એટલે વાદળછાયું વાતાવરણ હોય એટલે કાંઈ કામ થતું નથી ભાઈ. એકલો આપણે આ જે છે વરસાદ જોઈ રે આનંદ કરવાનો એવું છે.
અને વરસાદના હિસાબે જો ચૂલો જગતો જગતો ઓલાઈ જાય.
અને ભાઈ હવે લગભગ કાલથી જ નક્ષત્ર બદલાય છે, એટલે વખ પખ આવે છે, તો વખ પખ તો પાછા વાજી લાવો, એટલે વખ વર્ષે તો પખને વરસવું જ પડે. એટલે ભાઈ આમાં ખડ લેવાય ન લેવાય, વવાય ન વવાય, આ વર્ષે ભાઈ વરસાદનો જ આનંદ લેવાનો છે એવું છે. અમારે ભાઈ અભયભાઈ અને આને ભાઈ બેનનો ભાણિયો રાજુ, એટલે બે હાલે આવે. જોવા અત્યારે વરસાદ થઈ ગયો એટલે કારણ કે હવે કામ ન થાય એટલે વહી આવશે. હું જો ભાઈ આપણે એને આંટો મારવા ગયા, ઝાડ રોપતા હતા બે અમારે અભયભાઈ ને રાજુભાઈ, એટલે વરસાદ શરૂ થઈ ગયો ને પાછા વહી આવ્યા છે. હવે ભાઈ બેઠા અને ભાઈ વાતચીત એવી કંઈક કરીએ કે ભાઈ હવને ઉપયોગી થાય કેમ.
હા.
હા, અને કેમ ઝાડ વાવવા મજા આવે ને એમને?
હા, મજા આવે. હા, વરસાદનો માહોલ છે.
હા એમને.
હા.
હવે ઝાડ આપણે ઘણી જગ્યાએ જોતા હોય કે એક ઝાડ હોય અને ત્યાં કંઈક પ્રસંગ હોય કે કાંઈક તો ફોર વ્હીલ ભેગી થઈ હોય, પછી એમાં હંધાઈની પસંદગી શું હોય, ફોર વ્હીલ અમુક આગી પડ્યું પણ બીજાની કે ભાઈ આ ફોર વ્હીલ નીકળે મૂકવા આ છે, અને બધાને ઝાડ નીચે જ ફોર વ્હીલ મૂકવી હોય, કારણ કે ઉનાળાનો તડકો હોય, કાંઈ રહેવાતું ન હોય, એટલે એમ કે ફોર વ્હીલમાં એસી જલ્દી ઠંડુ થઈ જાય એટલે ઝાડ હેઠે મૂકીએ તો ભાઈ ઝાડ હેઠે મૂકીએ અને આપણને મજા આવે, આપણી ફોર વ્હીલ ઠંડી રહે.
હા. હમ.
પણ એની હારો હાર આપણે એ વિચાર કરવો પડે, આ ઝાડ વાવ્યું એને ધન્યવાદ આપવો પડે અને મનથી હરખાવવું જોઈએ કે ભાઈ આ ઝાડ વાવ્યું આપણને કામ લાગ્યું.
હમ.
અને બીજા નંબરમાં ત્યારે એવો વિચાર કરવો જોઈએ કે ભાઈ આપણી પોતાની વાડી નથી કે ભાઈ ઓલું નથી, પણ અમુક જગ્યાએ આપણે એવી ભાવના રાખવી કે ભાઈ કાંઈક ઝાડ માળવાનો મોકો મળે તો આપણે એક ઝાડ રોપવું છે, બે ઝાડ રોપવા છે, તો જે આપણે આપણી પેઢી માટે મહેનત કરીને જે પૈસા ભેગા કરીએ છીએ, મિલકત ભેગી કરીએ છીએ અને એમાં આપણે પૂરું ધ્યાન આપીએ છીએ, તો આપણી આવનારી પેઢી એ હરખી રીતે વાપરી શકે અને એ રીતે મોજથી રહી શકે, તો એના માટે આપણે ઝાડે વાવવા પડે. કારણ કે વાતાવરણ, હવા બધું સારું હશે અને ઓક્સિજન સારી મળશે તો આપણી પેઢી એ પૈસા વાપરી શકશે. હે, પૈસા ગમે એટલા છે પણ હવામાં જો થોડો ફેરફાર થઈ ગયો, ઓક્સિજનમાં ફેરફાર થઈ ગયો, કે તાપ આજે ઉનાળાની ગરમી પડે, અમુક જગ્યાએ ફોર વ્હીલ હળગે એવી વાતાવરણ આપણને મળે, તો હવે જરાક જો ડિગ્રી વધી ગઈ હોય તો ભાઈ ઝાડ છે એ ઉધાર છે.
સ્વાસ્થ્ય સારું ન હોય તો.
ઝાડની હેઠે ખાટલો ઢાળીને બેસી ગયા, તમારે ગમે એટલે ડિગ્રી પડે પણ ઝાડને કાંઈ ન થાય.
આ છે જીવનનું. પણ ઝાડ વિશે હવે જો કે આપણે ઝાડ ભરવા ગયા તારે જાગૃતતા આવતી જાય હો માણામાં. હા, એટલે હવે વળવા મળ્યા ભાઈ આપણે ઝાડ રોપવા
રોપવા જોવે.
એટલે ભાઈ બહુ સુધારો છે. અને ભાઈ હાવ સપોર્ટ કરજો. અને ઝાડ બને એટલે આપણને મોકો મળે અને આપણને એવું ક્યારેક એમ થાય તો ભાઈ જેમ આપણે બાળકો માટે આપણી મિલકત જેમ ભેગી કરી એમ ભાઈ ઝાડે તે બે પાસ વાવવાના મનમાં આવો ભાવ રાખે તો ભાઈ આ દેશમાં હરિયાળી થઈ જાય. એટલે ભાવ એક હોવો જોવે ઝાડ વાવવું એમ.
તો વાત તો સરસ કરી, હું સાંભળવાની મજા આવી ગઈ.
એમ ને વાહ ભાઈ વાહ.
હવે આપણે કારેલા જોઈ લઈએ, બફાઈ ગયા છે, આપણે ઉતારી જ લઈએ. ઠરે છે તો ચણાનો લોટ ભરીને કારેલા બનાવવાના છે, તો આપણે લોટને પહેલાં શેકી નાખી.
માં વરસાદ રહી ગયો તો એમ જઈ ઝાડવા રોપવા.
હા, હવે બાકીના હવે શરૂ કરી દો અમને. હવે તમને છે ને પછી ટીટોડીને હેરાન કરશે ક્યાં? હે, ઈ દેકારો બહુ કરે ને.
હા, બહુ દેખાડો કરે.
<laughs> ના ના, જાઓ.
તો હાલો અમે જઈએ છીએ ઝાડવા રોપવા.
હા હા હા.
હવે આપણે તેલ નાખી દઈએ આમાં, લોટ શેકાય એટલે. અને આને આપણે છે ને ધીમે ધીમે શેકવો પડે, બહુ તાપે ન કરાય, નકર પાછો લાલ થઈ જાય. સમસ્યાથી હલાવતા રહીએ આમને. હવે આપણે જો લોટ તો શેકાઈ ગયો છે, ધીમા તાપે આમને 5 મિનિટ જેવું થયું. હવે આપણે ઉતારી લઈએ. હવે આપણે લોટ તો ઠરી ગયો છે. હવે આમાં આપણે મસાલો ભેગો કરી નાખીએ બધો. આ ધાણા જીરું નાખી દઈએ. આ વરસાદનું છે ને બધું વાટીક્યુમાં સોટી જાય. થોડુંક નાખી દઈએ મીઠું અને હળદર, અને આ છે આપણે ખાંડેલું મરચું.
અને હવે આમાં તેલ નાખી દઈએ આપણે. અને પહેલાં આ રીતે બનાવતા, ગમે એ વસ્તુ બનાવવી હોય ભરીને તો પહેલાં જાણે ગાંઠિયા કે સવાણું કે એવું કોઈ વસ્તુ મળતું નહીં, એટલે આવી રીતે લોટ શેકી નાખે અને ગમે એ વસ્તુ ભરીને બનાવવું હોય તો આ રીતે બનાવતા. દેશી બનાવી છે જો. અને આપણે લોટ શેકી નાખી એટલે આપણને ગમે એ વસ્તુ ભરીને બનાવી એમાં વાસ ન આવે જરાય, નકર આપણને લોટ કાસો ફોરે એવું લાગે. પણ અમે તો આ રીતે જ બનાવી છીએ. તો હવે પછી આપણે હાથે હરખો કરી નાખશું. આમાંથી પહેલાં બી કાઢી નાખું. આ બહુ ગુણકારી છે, પણ ભાવે એના માટે અમારે જો કે બનતા જ હોય. કારેલા ડુંગળી બનાવી, આવી રીતે આખા ભરીને બનાવી. પણ આ તો શું છે કે આપણે આ રીતની કોમેન્ટ આવી છે અને અમુક વસ્તુ તમને ન બતાવી એ બતાવી આપણે. અમારી તે કોશિશ છે. તમારો બધાનો સપોર્ટ બહુ સારો છે તો અમને તે બહુ મજા આવે છે. અને પાછા બધાએ તે કોમેન્ટ કરતા રહેજો, જેને જેને જે શાક બનાવવું હોય, જે પસંદ હોય એ. આપણે કેમ કે અહીંયા રસોઈ બનાવી જ છીએ અને વિડીયા બનાવી છીએ, અને આપણે જેમ વારો આવતો જાય એમ બધાની કોમેન્ટનો શાક બનાવતા રહેશું. પણ કોમેન્ટમાં પૂરું નામ લખજો, શાકનું નામ, તમારું નામ અને ગામનું નામ, તો અમને મજા આવે અને તમને મજા આવે. તો જો હવે આપણે કારેલા સાફ કરી નાખ્યા છે. આ મસાલાને આપણે હાથેથી આ રીતે મિક્સ કરી દઈએ અને આમાં આપણે થોડો થોડો ભરશું અને બાકી આ ડુંગળી કકડાવવાની છે ને તો વધે મસાલો આપણે ડુંગળી કકડાવવામાં નાખી દઈશું. અને આપણે કારેલાને હારે રોટલી બનાવવાની છે એટલે થાય જમાવટ. અને વાતાવરણ એ તે ઠંડુ થઈ ગયું છે વરસાદનું, એટલે ટાઢોળું છે, એટલે આમાંય મજા આવે આપણને. હવે જો આપણે કારેલા ભરાઈ ગયા છે, આપણે તવી મૂકી દઈએ અને આમાં નાખી દઈએ તેલ આપણે.
હવે આપણે જો તેલ મૂકી દીધું છે અને આ મોળેલી ડુંગળી નાખી દઈએ આપણે. અને આપણે આને થોડીક સડવા દેવાની છે ઘડીક, થોડીક લાલ થાય ને પછી આપણે મસાલો અંદર આ વધ્યો ને એ નાખવાનો છે. અને પછી કારેલા મૂકવાના અંદર, અને પછી થોડાક કારેલા પાકે પછી આપણે ગોળ નાખવાનો છે. જો આપણે થોડી થોડી ડુંગળી લાલ થઈ ગઈ છે. હવે જો આપણે ડુંગળી એકદમ મસ્ત તળાઈ ગઈ છે, તો આ મસાલો વધેલો છે એ નાખી દઈએ આપણે અંદર. આ ફીણ વળે આપણે ચણાનો લોટ નાખ્યો ને એટલે વળે છે. મસાલો જો બહુ સરસ પાકી ગયો હશે બધો. હવે આપણે કારેલા મૂકી દઈએ અંદર. અને સહેજ પાણી નાખી દઈએ આપણે. અને હવે આપણે છે ને આને ધીમા તાપે આમને પાકવા દઈએ ઘડીક. પછી ગોળ નાખવાનો છે તો પછી નાખી અને રોટલી બનાવવાની છે તો લોટ બાંધી વાળું. હવે આપણે જો કોથમરી મોળ નાખી છે અને આ ગોળમાં સહેજ પાણી નાખી દઈએ આપણે. અને હવે આપણે આમાં નાખી દઈએ કારેલામાં અને કોથમરી નાખી દઈએ. મસ્ત થઈ ગયા જો કારેલા. હવે આપણે ગોળ નાખ્યો છે તો ઘડીક રહેવા દઈએ અને લોટ બાંધી વાળી.
હવે નાખી દઈએ આપણે તેલ. જોઈ લઈએ આપણે, મસ્ત બની ગયા છે. જો હવે આપણે આને ઉતારી લઈએ. આપણે રોટલી બનાવવાની છે તો એ બનાવવા મળીએ. એક પડવાળી રોટલી બનાવવાની છે આપણે. લોટ જો આપણે સરસ ગળી ગયો છે.
હવે ભાઈ આપણને વિડીયોમાં રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે જમાવટ થાય. હું ભાઈ હવે ભાઈ નામ છે સંધુભાઈ અંકલેશ્વરથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે બાબુભાઈ અને મંજુલાબેન પટેલ યુએસએ થી. સીતારામભાઈ બેન મજામાં?
હવે બેનોના નામ છે માયાબેન દવે યુએસએ થી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે ધનુબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. તો આપણે બપોરાનું રંધાઈ ગયું છે. આખા કારેલા ભરેલા બનાવ્યા છે અને ઘી સોપડેલી રોટલી છે અને ખીચડી બનાવી છે અને મરસા શેકું સૌ. અને આપણે ટાઈમ થઈ ગયો છે, અભયને અને રાજુને બોલાવી લ્યો.
હા બોલાવી લઉં. એટલે ભાઈ એ આવે એટલે ભાઈ આજ છે બપોરામાં જમાવટ. અમે કરી લે હું બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.